અંબાજી ખાતે આજથી ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ થયો છે, તો મેળા દરમિયાન ત્રણ પોઈન્ટ પચીસ લાખ કિલો મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવશે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા દર્શનનું છે એટલું જ મહત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું છે. દર વર્ષે મેળા દરમિયાન ત્રીસથી ચાલીસ લાખ માઈ ભક્તો મેળામાં આવતા હોય છે. મેળામાં આવતા તમામ માઈ ભક્તોને મોહનથાળનો પ્રસાદ સરળતાથી મળી રહે તે માટે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મોહનથાળ પ્રસાદ બનાવવા ટચસ્ટોન ફાઉન્ડેશન અમદાવાદને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. જિલ્લા પુરવઠા અધિકારીશ્રીની અધ્યક્ષતામાં નવી કોલેજ ખાતે મોહનથાળ બનાવવામાં આવી રહ્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ અંબાજી મંદિર ટ્રસ્ટ પ્રસાદ સમિતિ દ્વારા અહીં મેળા દરમિયાન જરૂરિયાત મુજબ રોજે રોજ પ્રસાદ બનાવવામાં આવશે. બાર સપ્ટેમ્બરે મેળાનો પ્રારંભ થયો છે ત્યારે અગિયાર સપ્ટેમ્બરના રોજ નેવુંથી સો ઘાણ જેટલો મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવ્યો હતો. રોજે રોજ યાત્રિકોના ધસારાને ધ્યાનમાં રાખી મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવે છે. આ માટે એક ઘાણમાં સો કિલો બેસન, એકસો પચાસ કિલો ખાંડ, પંચોતેર કિલો ઘી, પાંચ ડબ્બા સાથે દોઢ કિલો ઘી, બસો ગ્રામ ઇલાયચીનો વપરાશ થાય છે. આ માટે ઘાણ બનાવવામાં સો જેટલા કારીગરો, પેકિંગ માટે બસોથી ત્રણસો કારીગરોને લોડિંગ, રો મટીરિયલ અને અન્ય કામ માટે સોથી દોઢસો માણસો સેવા આપી રહ્યા છે. મેળા દરમિયાન એક હજાર ઘાણ મોહનથાળ પ્રસાદ બનાવવાનું આયોજન કરાયું છે. એક ઘાણ એટલે લગભગ ત્રણસો પચીસ કિલોના હિસાબે મેળા દરમિયાન ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળ પ્રસાદ બનાવવામાં આવશે. હાલમાં મોહનથાળ બનાવવાનું કામ ધમધુકાર ચાલી રહ્યું છે. આ પ્રસાદને બોક્સમાં પેકિંગ કરી આવી મંદિર અને અલગ અલગ પ્રસાદ પોઈન્ટ ઉપર વેચાણ અર્થે મૂકવામાં આવે છે. અંબાજી મંદિર સહિત ગબ્બર ઉપર મળી અને ચૌદ જેટલા પ્રસાદ વિતરણ કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે. ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસથી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અંબાજી નવી કોલેજ ખાતે વોટરપ્રૂફ ડોમમાં મોહનથાળ પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો અંબાજી ખાતે દર્શન કરવા આવતા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા બાદ પોતાના ઘરે મોહનથાળનો પ્રસાદ અચૂક લઈ જતા હોય છે. મોહનથાળનો પ્રસાદ અંબાજી મંદિરની આગવી ઓળખ છે. આ મનભાવન મોહનથાળ પ્રસાદ વગર અંબાજી યાત્રા જાણે કે અધૂરી ગણાતી હોવાની લોકોની શ્રદ્ધા હોવાથી પદયાત્રાના પ્રસાદ સ્વરૂપે આવનાર તમામ માઈ ભક્તો મોહનથાળ અવશ્ય લઈ જાય છે.
જિલ્લા પુરવઠા અધિકારી સુશ્રી પદ્મિની રાઠોડે જણાવ્યું હતું કે માઈ ભક્તોની આ શ્રદ્ધા અનુસાર પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે. ગુણવત્તા અને સ્વચ્છતા અંગે પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. એક હજાર ઘાણ બનાવવાનું આયોજન કરાયું છે. દોઢ લાખ કિલો ખાંડ, એક લાખ કિલો બેસન અને બસો કિલો ઇલાયચી પાવડર તેમજ પાંચ હજાર ડબ્બા ઘીનો પુરવઠો પૂરો પાડવામાં આવ્યો છે. રોજના ત્રણથી ચાર લાખ પેકેટ પ્રસાદ બનાવવાનું આયોજન કરી ચૌદ વિતરણ કેન્દ્ર ઉપર સુગમતાથી પ્રસાદ મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.